નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના અને બધા જ વિભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 10ના વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના પાઠ નંબર 5 જૈવિક ક્રિયાઓ, જેમના વિભાગ નંબર બીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ વિભાગ બી. નંબર 43, તફાવત આપો ધમની અને શીરા. જોઈએ પેલો મુદ્દો, હૃદયથી અંગો તરફ સ્થિર લઈ જતી રુધિરવાહિનીને ધમની કહે છે અને અંગોથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિરવાહિનીને શીરા કહે છે. નંબર 2, ધમનીમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે, જ્યારે શીરામાં રુધિર નીચા દબાણે વહન પામે છે. ત્રીજો મુદ્દો, ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, જ્યારે શીરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. નંબર 4, અંગો કે પેશીઓમાં ધમનીઓ રુધિર કેશિકામાં વિભાજિત થાય છે, જ્યારે અંગો કે પેશીઓમાં રુધિર કેશિકાઓ જોડાય અને શીરા બનાવે છે. નંબર 5, ધમનીમાં O2 યુક્ત રુધિર વહન પામે છે, અપવાદ ફુફુસ ધમની, અને શીરામાં CO2 યુક્ત રુધિર વહન પામે છે, અપવાદ ફુફુસ શીરા. ચાલો નંબર 44, તફાવત આપો કર્ણક અને ક્ષેપક. પહેલો મુદ્દો, હૃદયના ઉપરના બે ખંડોને કર્ણકો કહે છે, હૃદયના નીચેના બે ખંડોને ક્ષેપકો કહે છે. બીજો મુદ્દો, કર્ણકોની દિવાલ પાતળી હોય છે, જ્યારે ક્ષેપકોની દિવાલ જાડી હોય છે. ત્રીજો મુદ્દો, કર્ણકો શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે, જ્યારે ક્ષેપકો કર્ણકોમાંથી રુધિર મેળવે છે. ચોથો મુદ્દો, કર્ણકોમાંથી રુધિર ક્ષેપકોમાં વહન પામે છે, જ્યારે ક્ષેપકોમાંથી રુધિર શરીરના અંગો તરફ વહન પામે છે. પાંચમો મુદ્દો, કર્ણકોમાં રુધિરનું દબાણ પ્રમાણમાં ઓછું હોય છે, જ્યારે ક્ષેપકોમાં રુધિરનું દબાણ વધારે હોય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ માટે જે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. નંબર 45, રક્ષક કોષોની આકૃતિ દોરી તેનું કાર્ય જણાવો. તો અહીં રક્ષક કોષોની તમને આકૃતિ દોરી અને બતાવેલી છે, હવે તેમનું કાર્ય જણાવવાનું છે. પર્ણની સપાટી પર અસંખ્ય સૂક્ષ્મ છિદ્રો આવેલા હોય છે, જેને પર્ણરંધ્ર કહે છે. જ્યારે પ્રકાશ સંશ્લેષણ માટે વાયુઓના મોટા ભાગનો વિનિમય આ છિદ્રો દ્વારા થાય છે. મૂળ અને પ્રકાંડની સપાટી પર પણ આવા છિદ્રો આવેલા હોય છે, જેને વાયુરંધ્ર કહે છે. આ છિદ્રો દ્વારા વાયુઓનો વિનિમય તેમજ પાણીનો વ્યય પણ થાય છે. આ છિદ્રની આસપાસ રક્ષક કોષો રહેલા હોય છે. જ્યારે પ્રકાશ સંશ્લેષણ માટે કાર્બન ડાયોક્સાઇડની જરૂરિયાત હોતી નથી, ત્યારે વનસ્પતિ આ છિદ્રોએ રંધ્રોને બંધ રાખે છે. તો છિદ્રો કે રંધ્રોને ખોલવાની કે બંધ થવાની ક્રિયાનું કાર્ય રક્ષક કોષો દ્વારા થાય છે. રક્ષક કોષોમાં જ્યારે પાણી અંદર આવે છે ત્યારે રક્ષક કોષો ફૂલે છે અને પર્ણરંધ્રને ખોલે છે. તેવી જ રીતે જ્યારે રક્ષક કોષો પાણી ગુમાવે છે ત્યારે રક્ષક કોષો સંકોચન પામે છે અને ત્યારે છિદ્ર બંધ થઈ જાય છે. આમ વનસ્પતિમાં વાયુ વિનિમય તથા બાષ્પોત્સર્જન જેવી ક્રિયા પર્ણરંધ્ર કે વાયુરંધ્રના ખુલવા કે બંધ થવાથી થાય છે. નંબર 46, તફાવત આપો સ્વયંપોષી પોષણ, વિષમપોષી પોષણ. પહેલો મુદ્દો જોઈએ. તે લીલી વનસ્પતિઓ અને કેટલાક જીવાણુમાં જોવા મળે છે. તે પ્રાણીઓમાં અને ફૂગમાં જોવા મળે છે. બીજો મુદ્દો, આ પ્રકારના પોષણમાં અકાર્બનિક દ્રવ્યો CO2 અને H2Oનો ઉપયોગ કરી ખોરાકનું સંશ્લેષણ થાય છે, જ્યારે આ પ્રકારના પોષણમાં અન્ય સજીવોમાંથી ખોરાકનો ઉપયોગ થાય છે. ત્રીજો મુદ્દો, આ પોષણ માટે પ્રકાશ સંશ્લેષણ અગત્યની પ્રક્રિયા છે, જ્યારે આ પોષણ માટે પ્રકાશ સંશ્લેષણ અગત્યની પ્રક્રિયા છે. ત્યાર પછી જોઈએ નંબર 47, તફાવત આપો જઠર રસ અને પિત્તરસ. પહેલો મુદ્દો, તે જઠરની દિવાલમાં આવેલી જઠર ગ્રંથિઓમાંથી સ્ત્રાવ પામે છે. તે યકૃતમાંથી સ્ત્રાવ પામે છે. બીજો મુદ્દો, તેનો સંગ્રહ થતો નથી, તેનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. ત્રીજો મુદ્દો, તે જઠરમાં ઉત્પન્ન થઈ ત્યાં જ કાર્ય કરે છે અને તે યકૃતમાં ઉત્પન્ન થઈ પક્વાશયમાં કાર્ય કરે છે. ચોથો મુદ્દો, તે અમ્લીય પાચક રસ છે અને તે આલ્કલીય પાચક રસ છે. પાંચમો મુદ્દો, તે મંદ HCl ઉત્સેચક અને પેપ્સિનોજન અને શ્લેષ્મ ધરાવે છે. તે પિત્ત ક્ષારો ધરાવે છે, પરંતુ તેમાં ઉત્સેચકો હોતા નથી. નંબર 6, તો કે તે ખોરાકને એસિડિક બનાવે છે અને પેપ્સિન ઉત્સેચક વડે પ્રોટીનનું પાચન કરે છે અને તે જઠરમાંથી આવતા ખોરાકને આલ્કલીય બનાવે છે અને પિત્ત ક્ષારો ખોરાકમાં રહેલી ચરબીનું નાના ગોલકોમાં વિઘટન કરે છે. નંબર 48, લસિકા એટલે શું? તેનું કાર્ય જણાવો. તો તેમનું કાર્ય અહીં તમને આપેલું છે અને લસિકા એટલે શું તે પણ અહીં આપેલ છે. નંબર 49, વનસ્પતિમાં ખોરાકનું સ્થળાંતરણ સમજાવો. તો વનસ્પતિની અંદર તેમનું એટલે કે ખોરાકનું સ્થળાંતરણ અહીં તમને આપેલું છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું વિભાગ નંબર સીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.
આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.